શું છે ભાઈ આમાં?
કાળો કલર.
બરાબર. ચાલો, આમાં શું છે?
એસ.
રેડી. નજીકથી લેવું એટલે જેથી કરીને દેખાય બધું ચોખ્ખું.
તોય દેખાય.
ચાલો ભાઈ, આમાં શું છે જોવો જોઈએ.
ત્રિકોણ.
બરાબર. ચાલો, હવે આમાં શું છે?
વી.
બરાબર. ચાલો, આ ફટાફટ કહેવાનું છે ભાઈ. હાલો, આમાં શું છે?
ક્યુ.
બરાબર. ચાલો, આ શું છે?
ઓ.
Very good, ઓ. ચાલો, આ શું છે?
1.
બરાબર. હાલો, આ શું છે?
3.
બરાબર. આ શું છે?
આઈ.
જુઓ સરખું.
એચ.
બરાબર. હાલો, આમાં શું છે?
સફરજન.
સફરજન. રેડી. હાલો, સફરજન. ચાલો, આમાં શું છે?
2.
ચાલો, આમાં શું છે?
ભાંગ્યાની નિશાની.
ભાગાકારની નિશાની. ચાલો, આમાં શું છે?
5.
5. ચાલો, આમાં શું છે?
એક્સ.
એક્સ. આમાં શું છે?
એ.
કલર કેવો છે?
લાલ અને પીળો.
Very good. ચાલો, આમાં શું છે?
4 ને પ્લસ.
પ્લસ એટલે આવી નિશાની ક્યાં હોય?
એમ્બ્યુલન્સમાં અથવા હોસ્પિટલ.
એમ્બ્યુલન્સમાં અથવા તો દવાખાનામાં. એમ્બ્યુલન્સ અથવા તો દવાખાનામાં આવી પ્લસની નિશાની હોય છે. ચાલો, આમાં શું છે?
એમ.
કેવો કલર છે?
લાલ અને લીલો.
બરાબર. હાલો, આમાં શું છે?
કાનુડો.
બરાબર છે. ચાલો, જો આ કલર બધા ઓળખી શકે છે. એક એક કાર્ડ, કોઈ પણ કાર્ડ તમારે લઈને દેવાનું. આપણે એવું નથી કે એને ગોઠવીને રાખ્યા હોય તો આપણે આડાઅવળા એને બતાવી દઈએ. બરાબર છે. આ રીતના ગમે એવો કલર પૂછો તો એ કહી દે. તમારે ગાડીના નંબર પૂછો તો ગાડીના નંબર પણ કહી શકે છે ભાઈ. તો આ એક કોઈ જાદુનો ખેલ નથી, કોઈ ચમત્કાર પણ નથી, પણ એક પ્રેક્ટિસ છે જે ભાઈ પ્રેક્ટિસ અને યોગ અને એક એકાગ્રતાથી આ વસ્તુ શક્ય છે એમ. ચાલો, એક વસ્તુ આપણે પૂછી લઈએ. આડાઅવળા પેજ જતા આપણે એને. ચાલો ભાઈ, આમાં શું છે?
ડબલ્યુ.
બરાબર. અને આમ કરી તો?
એમ.
એમ અથવા તો ડબલ્યુ ઊંધું કરી તો, બરાબર ને? ચાલો, હવે આપણે થોડુંક વંચાવાનું છે ચોપડીમાંથી ભાઈ, બરાબર ને? તો આપણે આ કંકોત્રી લઈ લઈએ. હાલો, મોટા અક્ષરમાં આમાં શું લખેલું છે ભાઈ? વાંચો હાલો.
ક્યાં?
અહીંયા ઉપર મોટા અક્ષરે કાંઈ લખેલું છે?
મમ્મી, ઘડીક બંધ કરો તો.